વાઘરાના સારણ ગામમાં તસ્કરો મુખ્ય દરવાજાનો નકુજો તોડી સોનાના દાગીના અને રોકડ મળી પિસ્તાલીસ લાખની મત્તા લઈ પલાયન થઈ ગયા તાલુકાના ગામમાં તસ્કરો લાખથી વધુની કિંમતી ચોરી ગયા હોવાનું સામે આવ્યું છે મળતી માહિતી મુજબ ગામના નિવાસી ગતરોજ રાત્રે પોતાના ઘરના કામકાજ પૂરા કરી પત્ની સાથે સુઈ રહ્યા હતા આ સમય દરમિયાન અજાણ્યા તસ્કરો તેમના મકાનના મુખ્ય દરવાજાનો નકુજો તોડી અંદર પ્રવેશ્યા હતા તસ્કરો કબાટમાં રાખેલી સુકેશમાંથી અંદાજે ત્રીસથી થી પાંત્રીસ તોલા સોનાના દાગીના અને રોકરા રૂપિયા ત્યાં દસ લાખ ચોરી ગયા હતા કુલ ચોરી થયેલી માલમત્તાનો અંદાજ રૂપિયા પિસ્તાલીસ લાખથી વધુનો છે આ ઘટનાની જાણ થતાં વાઘરા પોલીસ તાત્કાલિક સ્તર પર પહોંચી તપાસ શરૂ કરી હતી પોલીસ ટીમ ઘટનાસ્થળની સ્થિતિનો અભ્યાસ કર્યો છે તેમજ આસપાસના વિસ્તારોમાં સીસીટીવી કેમેરાના ફૂટેજના આધારે તપાસની દિશામાં આગળ વધવાના પ્રયત્નો હાથ ધર્યા છે હાલ તસ્કરો વિરુદ્ધ ગુનો નોંધી આગળની તપાસ ચાલી રહી છે મારું નામ જુલ્ફી કાર કાસમભાઈ રાજ સારણ રહેવાનું દરગાહવારા રોડ પર મારું મકાન છે અને રાત્રે સાડા અગિયારની આજુબાજુ હું પાલી જમવા માટે ગયેલો સમ્રાટ હોટલ પર ત્યાંથી ઘરે આવ્યો સારા અગિયાર પછી સાડા બારથી એક વાગ્યા સુધી અમે બેડરૂમની અંદર ખોટા મોબાઈલ ઉપર જે કંઈ ચેક કરવાનું હતું વોટ્સઅપ મેસેજ છે ઇન્સ્ટાગ્રામ છે એ મેં સુટા છૂટા ચેક કર્યું ત્યાર પછી મારી આંખ નીચાઈ ગઈ અમે સુઈ ગયા હું અને મારી વાઈફ અને મારી નાની બેબી અને સુઈ ગયા પછી ચારે સરસ સરસ ચાર વાગે મારી આંખ ખોઈ લઈ બેબીને ડૂટ પીવરાવવા માટે તમે જોયું તો મારું આ જે કબાટ છે એ કબાત ખુલ્લો હતો એટલે મેં મારી વાઇફને કીધું કે આ કબાટ લોક નહોતું કર્યું તો વાઈફ કે લોક જ હતું ખુલ્લું જ છે જો તો પછી એની નજર બેગ પર પડી એ બેગમાં મારી કિંમતી વસ્તુઓ હતી જેમ કે ગોલ્ડ છે એ એપ્રોક્સિમેટ ત્રીસથી પાંત્રીસ ટોલા હતું અને દસ લાખ રૂપિયા કેશ હતા એમ કરીને ટોટલ પિસ્તાલીસ એક લાખ રૂપિયાનું બેગમાં મારો કિંમતી સામાન હતો તો એ જોયું ને અમે ચેક કર્યું તો એ જોવા મળેલું નહીં એટલે અમને ખ્યાલ આવ્યો કે ચોરી થઈ છે એટલે પછી મેં ઉપરના રૂમમાં તપાસ કરી તો ઉપરના રૂમમાં બી કપડાંને એવું બધું જ્યાં ત્યાં પડેલું હતું એટલે અમે શ્યોર થઈ ગયા કે ઘરમાં ચોરી થઈ જ છે પછી મેં પોલીસ સ્ટેશનમાં વાઘરા ફોન કર્યો ને એ લોકો પાંચ વાગે આવ્યા અને એમની રીતે આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અમે આશા કરીએ છીએ કે જલ્દીમાં જલ્દી આનું નિરાકરણ લાવી અને અમને વસ્તુ મળે અમારી વસ્તુ મળી જાય જે કંઈ કહ્યું છે